I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
જનસેવા સંઘ સંચાલિત N.R.A વિદ્યાલય ભિલોડાના પંચોતેર વર્ષ પૂર્ણ થતા તેનો અમૃત મહોત્સવના ઉદ્ઘાટન પ્રસંગે ભિલોડા ધારાસભ્ય પીસી બરડા, ભિલોડા મામલતદાર બીજી ડાભી, પૂર્વ આચાર્ય અને લેખક લાભુભાઈ પંડ્યા, સદભાવનનો સંદેશ આપતા ટોરડા સ્વામિનારાયણ મંદિરના મહંત સિદ્ધેશ્વર સ્વામી, માકરોડ કેથલિક ચર્ચના ફાધર મોઇસન, મુસ્લિમ સમાજના મૌલવી અને વિવિધ સંતો, ભામાશા રામાઅવતાર શર્મા, જનસેવા સંઘના પ્રમુખ ગિરીશભાઈ ઉપાધ્યાય, ઉપપ્રમુખ રોહિતભાઈ ત્રિવેદી, હર્ષદભાઈ ત્રિવેદી, નરેશ ત્રિવેદી, ગુલાબભાઈ પરમાર, પૂર્વ આચાર્ય કૈલાસબેન પટેલ સહિત મહાનુભાવ ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ અમૃત મહોત્સવમાં વિવિધ કાર્યક્રમો યોજાશે. આ અંગેની વિગત એવી છે કે ટોરડા સ્વામિનારાયણ મંદિરના મહંત સિદ્ધેશ્વર સ્વામીએ જણાવ્યું હતું કે પંચોતેર વર્ષની ગાથાઓ અમૃત મહોત્સવમાં વાગોળવાનો પ્રસંગ ઉપસ્થિત થયો છે. પોતાની માતૃ સંસ્થા માની છે અને તેઓની તડકા સહન કર્યા છે, ત્યારે આજે તેઓના પ્રયત્નોથી સંસ્થા વટવૃક્ષ બની છે. લેખક લાભુભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે યોજાયેલ પર્વનો આનંદ અને ગૌરવ લઈ રહ્યા છીએ, જેમાં પાયો નાખનાર માનવીઓનો છે. મન, વિચાર, સંસ્કાર, સંકલ્પના સંગમના આભારી છીએ. સંત સનાતન આશ્રમના સાધ્વીજીએ જણાવ્યું હતું કે શિક્ષણ લઈ બાળકો ઉચ્ચ અધિકારીઓ બન્યા છે. આ સંસ્થામાં જીવનનું ભણતર થયું છે અને શાંતિનો શ્વાસ લઈ રહ્યા છીએ. કાર્યક્રમમાં શાળાના ઇન્ચાર્જ આચાર્ય દિનેશભાઈ ડાભી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન પૂર્વ સુપરવાઇઝર એસ કે પટેલ, મગનભાઈ ભાગુરાએ કર્યું હતું. Bureau chief Kaushik Soni, I seven news Gujarati.